દિલ્હીના સુલતાને અનેકો શિવલિંગ તોડ્યા, પણ લોઠેશ્વર મહાદેવનું શિવલિંગ તૂટ્યું જ નહીં. ત્યારે દિલ્હીના સુલતાને હાથી દ્વારા સાંકળોથી આ શિવલિંગ ખેંચાવ્યું, છતાં પણ આ શિવલિંગ તૂટ્યું નહીં. ત્યારે દિલ્હીના સુલતાન બોલ્યા, "ये દેવ બડા લોઠા હૈ." ત્યારથી આ મહાદેવનું નામ લોઠેશ્વર મહાદેવ પડ્યું. તો ચાલો, LEAD MAHUVA NEWS ચેનલના માધ્યમથી શ્રી લોઠેશ્વર મહાદેવના દર્શનનો લાહવો લઈએ. પવિત્ર શ્રાવણ માસ જેમ જેમ પસાર થઈ રહ્યો છે ત્યારે શિવ ભક્તોમાં શિવ પ્રત્યેની લાગણી, શ્રદ્ધા વધતી જાય છે. પવિત્ર શ્રાવણ માસને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે મહુવા તાલુકાના કંટાસર નજીક આવેલ ઐતિહાસિક લોઠેશ્વર મહાદેવના દર્શન કરીએ અને લોઠેશ્વર મહાદેવની ઐતિહાસિક વાતોને વાગોળીએ. મધ્યયુગમાં દિલ્હીના સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ નુસરત ખાએ ઈસવીસન 1297માં તેમજ ઔરંગઝેબે ઈસવીસન 1665 અને 1706માં ગુજરાત પર આક્રમણ કરી અનેકો મંદિર લૂંટી લીધા હોય તેવો ઇતિહાસ છે. લોકવાયકા પ્રમાણે ઈસવીસન 1707 એટલે કે વિક્રમ સંવત 1764માં ઔરંગઝેબે સોમનાથ મંદિર તોડી તેમજ એ સિવાય પણ અન્ય મંદિરની લૂંટ કરી બાદ હાલ કંટાસર ગામની ઉત્તર દિશા તરફ સ્વયંભૂ ઉત્પન્ન થયેલા એવા લોઠેશ્વર મંદિર તોડવાના ઈરાદે સૈનિકો સાથે અહીં આવી પહોંચ્યા હતા. ત્યારે તેના સૈન્યના વડા અલાઉદ્દીન ખિલજી અને મોહમ્મદ બેગડો હતા. તેઓ સૈન્યની સાથે હાલના લોઠેશ્વર મંદિર ખાતે આવીને મંદિર તોડવાની તૈયારી કરવા લાગ્યા અને તે સમયના લોઠેશ્વર મંદિરના સંત જેસલગીરી બાપુ, હાલ તેઓની સમાધિ પણ અહીં મંદિર ખાતે છે, એ જેસલગીરી બાપુએ અલાઉદ્દીન ખિલજી અને મોહમ્મદ બેગડો અને તે સહિતના સૈન્યને સમજાવ્યા કે આ મંદિર તોડો નહીં, તમને પાપ લાગશે. પણ સૈનિકો અને સૈન્યના વડા માન્યા નહીં અને મંદિર તોડવા લાગ્યા. અને ઔરંગઝેબના સૈન્યમાં મોહમ્મદ બેગડાએ શિવલિંગ તોડવાનો પ્રયત્ન કર્યો, પણ શિવલિંગ તૂટ્યું નહીં કે હલ્યું પણ નહીં. આથી મોહમ્મદ બેગડાએ શિવલિંગને સાંકળ બાંધી અને હાથીની મદદથી સાંકળ ખેંચાવી, છતાં પણ શિવલિંગ તેની જગ્યા પર સ્થિર રહ્યું, તૂટ્યું નહીં કે હલ્યું પણ નહીં. સાક્ષાત લોટેશ્વર મહાદેવના શિવલિંગમાંથી ભમરાઓના વિકરાળ ઝુંડ નીકળ્યા અને ઔરંગઝેબ, અલાઉદ્દીન ખિલજી અને મોહમ્મદ બેગડો સહિતના સૈનિકો ત્યાંથી ઊભી પૂંછડીએ નાસી ગયા અને જે સાંકળ વડે હાથી શિવલિંગ ખેંચતો હતો તે હાથીને ભમરાઓના ઝુંડ કરડી જતા હાથીનું મૃત્યુ થયું અને શિવલિંગ પર જે સાંકળથી ખેંચાણ થયું તે સાંકળના નિશાન પણ હાલ શિવલિંગ પર મોજૂદ છે. અને સાંકળ વડે આ શિવલિંગ ખેંચાયું નહીં એટલે મોહમ્મદ બેગડો બોલ્યો, "ये દેવ બડા લોટકા હૈ." ત્યારથી આ મહાદેવનું નામ લોઠેશ્વર મહાદેવ પડ્યું.
તો હાથીના મૃત્યુ બાદ તેની અહીં મંદિર નજીક જ સમાધિ અપાઈ અને બાદ ત્યાં સ્વયંભૂ વડલો ઉગ્યો. આ વડલાનો આકાર હાથી જેવો જ છે. વળી વડલાની છાલને જોતા એવું લાગે છે કે આ વડલાની છાલ નહીં પણ હાથીની ચામડી છે તેવું રીતસર દેખાય છે. આમ આ લોઠેશ્વર મહાદેવ હાજરા હજુર અને સાક્ષાત દેવ છે. આ કળિયુગમાં પણ લોકો માનતા રાખી ચાલીને અહીં આવે છે. મંદિર પરિસરની બાજુમાં જ કુદરતી ખળખળ કરતી નદી વહી રહી છે, જેને હિસાબે અહીં કુદરતી આહલાદક વાતાવરણની અનુભૂતિ થાય છે. મહુવા શહેરથી આ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી લોઠેશ્વર મહાદેવનું મંદિર આશરે 13 કિલોમીટર દૂર છે. તો ચાલો આજે આપણે ઐતિહાસિક અને કળિયુગમાં પણ હાજરા હજુર દેવ એવા શ્રી લોઠેશ્વર મહાદેવના દર્શન કરીએ LEAD MAHUVA NEWS ચેનલના ડિજિટલ માધ્યમથી.
અહીંયા લગભગ એમ કહે છે અલાઉદ્દીન ખિલજી આવેલા એ વખતથી બાપુ તે વખતમાં આવેલા, એટલે મોહમ્મદ શાહ બેગડો અહીંયા આવેલો એટલે એને ચમત્કાર આપેલો, ઇતિહાસ એમ કહે છે. તો અહીંયા બધા સંતો પછી બાપુને ખબર પડી તો એનાથી સાંકળથી આ શિવલિંગ ખેંચાણું નહીં, એટલે બાદશાહે પોતાની ટોપી પસાડી, એમાંથી ભમ્મર નીકળ્યા, બાદશાહ એનાથી ભાગ્યા. પછી અહીંયા હાથીવડ કહેવાય છે કે હાથી એક મરાણો, એ હાથી વિશે આ વડ પ્રખ્યાત કહેવામાં આવે છે. એવી આ લોટેશ્વર હરિગીરી બાપુની તપસ્યા બહુ બહુ ઘણી છે. નાનેથી બાળપણથી પોતે તપસ્યા કરે છે. અહીંયા ધ્યાન કુટી છે, ધ્યાનમાં સતત લીન રહે છે અને પોતાના આત્માનો આનંદ અનુભવ કરે છે. હરિઓમ તત્સત.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जान, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय, क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या, जो भी है सभी तेरा। तेरे सामने है झुका, मेरे सर पे हाथ रख तेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवा।